જય શ્રી કૃષ્ણ મિત્રો. તો એક દિવસનો સમય હતો જ્યારે જલારામ બાપા તેમના આશ્રમમાં બેઠા હતા અને સાધુ સંતો તથા અન્ય ભક્તજનોને પ્રસાદ વિતરિત કરીને સેવા આપતા હતા. એ વખતે અચાનક આશ્રમમાં એક માણસ દોડતો દોડતો આવ્યો. તે થાકેલો લાગતો હતો અને ભય, ચિંતા તેના ચહેરા પર સ્પષ્ટ દેખાતા હતા. આ માણસ જલારામ બાપા પાસે આવ્યો અને અશાંત અવાજમાં બોલ્યો કે જલારામ બાપા, એક અગત્યની જાણકારી આપવી છે. મેં રસ્તે નજર કરી ત્યારે મને એ દેખાયું કે વીરપુરની સીમમાંથી એક મોટું લશ્કર આવી રહ્યું છે. એ લશ્કર લગભગ સોથી દોઢસો જેટલા ઘોડેસવારોનું છે અને ઘોડાઓના ટાપોના ઘેરા અવાજ સાથે જમીન પરથી ધૂળ ઉડી રહી છે અને ગામનો પાદર ધૂળથી ઢંકાઈ રહ્યો છે. જલારામ બાપા એ સમાચાર સાંભળીને થોડાક ક્ષણ માટે વિચારમાં પડી ગયા, પરંતુ તરત જ તેમનો ચહેરો શાંતિ અને ભક્તિભાવે તેજસ્વી બની ગયો. તેમણે વિચલિત થયા વિના અને કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના વીરબાઈ માને બોલાવવા માટે ભક્તોને કહ્યું. થોડા જ સમયમાં વીરબાઈમાં બાપાની સમક્ષ ઉપસ્થિત થયા. જલારામ બાપાએ વીરબાઈ માને અતિ શાંતિથી અને પ્રેમથી કહ્યું કે ખબર નહીં કે સૈન્ય ક્યાં છે અને ક્યારે આવશે. જાણે કે બહારથી મોટા લશ્કર સાથે ઘણા યોદ્ધાઓ આવી રહ્યા છે. હું વિચારતો હતો કે તે બધા લોકો લાંબી મુસાફરી કરીને આવી રહ્યા છે અને કદાચ તેઓ ભૂખ્યા પણ હશે. જો આપણી પાસે લાડવા અને ગાંઠિયા બનેલા હોય તો મને આપો. હું તેમની પાસે જઈને પ્રસાદ સ્વરૂપે આપીને આવું. વીરબાઈ માએ જલારામ બાપાની આ સેવા ભાવનાને સમજીને વિલંબ કર્યા વિના પ્રસાદના લાડવા અને ગાંઠિયાના ટોપલા ભરીને જલારામ બાપાને સોંપ્યા અને કહ્યું કે તમે જલ્દી જાઓ અને દરેકને પ્રસાદ આપો. કદાચ તેઓ ઘણા ભૂખ્યા થયા હશે. એમ કહી વીરબાઈ માએ ટોપલો જલારામ બાપાને આપ્યો. જલારામ બાપાએ ટોપલો માથે રાખ્યો અને સાથે કેટલાક અન્ય સેવકોને પણ લઈ પાદરની દિશામાં ચાલ્યા. જ્યારે જલારામ બાપા પાદરમાં પહોંચ્યા ત્યારે ઘોડેસવારનું લશ્કર સીમા પાસે આવીને લગભગ પહોંચ્યું જ હતું. જલારામ બાપા અને તેમની સાથેના સેવકો પાદરમાં ઊભા રહી ગયા અને યોદ્ધાઓને આવકાર આપવા તૈયાર થયા.
થોડી જ પળોમાં લશ્કરના પહેલા ઘોડેસવારનો ઘોડો પાદરે આવે છે. બાપાને જોઈને ઘોડેસવારે ઘોડાની લગામ ખેંચી અને ઘોડો શાંતિથી ઊભો રહી ગયો. જલારામ બાપાએ તત્કાળ હાથ જોડીને સૌને રામ રામ કર્યા અને સ્નેહભરી શાંતિથી કહ્યું કે આવો આવો વહાલા, આ આપના માટે રામનો પ્રસાદ છે, કૃપા કરીને તે સ્વીકારો. ઘોડેસવારે વિનમ્રતાથી આ પ્રસાદ સ્વીકાર્યો અને ઉતરીને બાપાના સન્માનમાં મસ્તક નમાવ્યું. પછી ક્રમશઃ દરેક ઘોડેસવાર આવતા ગયા અને તમામ યોદ્ધાઓ દ્વારા પ્રસાદ સ્વીકારવામાં આવ્યો. આ રીતે જલારામ બાપાએ દરેકને દિલથી આવકાર આપ્યો અને રામનું નામ લેતા તેમના હાથમાં લાડવા અને ગાંઠિયાનો પ્રસાદ અર્પણ કર્યો. આ પ્રસંગમાં આશરે દોઢસો જેટલા ઘોડેસવારે આ લાડવા અને ગાંઠિયાનો પ્રસાદ મેળવી પોતાની ભૂખને મિટાવી. તેમાંના કોઈ ઘોડેસવારે ધ્રાંગધ્રાના મહારાજા સુધી આ સમાચાર પહોંચાડ્યા કે વીરપુરના પાદરમાં જલા ભગત બધા લોકોને પ્રસાદ આપે છે. મહારાજાએ આ વાત સાંભળી પોતાની મુસાફરી અટકાવી અને વીરપુર જવાની તૈયારી કરી. જ્યારે ધ્રાંગધ્રાના મહારાજા અને તેમનો કાફલો વીરપુરના પાદરમાં પહોંચ્યો ત્યારે જલારામ બાપાએ તેમને વિનમ્રતાથી રામ રામ કહી સ્વાગત કર્યું. મહારાજ જલારામ બાપાના નિર્વિકાર અને શાંતિથી છલકાતા ચહેરા પર મંત્રમુગ્ધ થઈ ગયા. જલારામ બાપાએ મહારાજને પ્રસાદ લેવા આગ્રહપૂર્વક આમંત્રણ આપ્યું. મહારાજે પૂછ્યું કે બાપા, તમે જેમણે સમગ્ર વિશ્વને પ્રસાદ અને આનંદ આપ્યો છે, આટલું બધું કેમ અને કઈ રીતે સંભાળો છો? જલારામ બાપા નમ્રતાથી હસીને બોલ્યા કે મહારાજ, હું તો માત્ર ભગવાનનો સાધન છું અને આ બધું તો રામજીની કૃપા છે. આમ કહીને બાપાએ મહારાજ સહિત તેમની સાથેના તમામ કાફલાને લાડવા અને દોથા ભરી ગાંઠિયાનો પ્રસાદ વિતરણ શરૂ કર્યું. અને આશ્ચર્યની વાત એ હતી કે ટોપલામાંથી પ્રસાદ ખૂટતો જ નહોતો. મહારાજ આ ચમત્કારિક ઘટના જોઈને ભક્તિની આ માનવતામાં મોહિત થઈ ગયા. તેમણે વિનંતી કરી કે બાપા, કૃપા કરીને કોઈ આવશ્યકતા હોય તો જણાવો, હું તમારી મદદ કરવા ઈચ્છું છું. બાપાએ હળવાશથી જવાબ આપ્યો કે મહારાજ, મારે તો બસ રામનું ભજન કરવું છે.
જો તમે મદદરૂપ થવા ઈચ્છો છો તો અમને એક મોટા ઘટલાની જરૂર છે અને તે ઘટલો બનાવવા માટે તમારા રાજ્યના ઉચ્ચ ગુણવત્તાવાળા શ્રેષ્ઠ પથ્થરો મોકલી આપશો. મહારાજ બોલ્યા કે અરે બાપા, માગ્યું માગ્યું ને આ શું માગ્યું? તમે કંઈ ગામગરાસ માગો, તમે તો માત્ર પથ્થરો માગ્યા. મહારાજે તેમને એક વિસ્તારમાં જમીન અને ગામની નિશ્ચિંત વ્યવસ્થા આપવા માટે પણ આગ્રહ કર્યો, પણ જલારામ બાપાએ નિવેદન કર્યું કે તેઓ માત્ર રામનું ભજન કરવા માગે છે, ગામ અને જમીનની તેમને જરૂર નથી. મહારાજે તેમના આદરભાવને જોઈને શ્રેષ્ઠ પથ્થરો મોકલવાનો સંકલ્પ કર્યો અને ઘટલો બનાવવાના કારીગરો પણ મોકલાવ્યા. તે ઘટલો બળદથી ચાલતો હતો અને દરરોજ ત્યાંથી આઠથી દસ મણ લોટ પીસાતો, જેનાથી હજારો લોકોને ભોજન પૂરેપૂરું મળતું હતું. આ ઘટલો આજે પણ ત્યાં મોજૂદ છે અને તેમાં જલારામ બાપાની સેવા ભાવના એક જીવંત નિશાન રૂપે જોવા મળે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જલારામ બાપાના અનોખા પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.